આયા ફરમાઈશું બધી હારી જ આવે છે ભાઈ. હારા માણા હોય ને ફરમાઈશું હારી જ હોય. અને હું કાયમની માટે બધા કાર્યક્રમમાં બોલું છું કે મોરલી વગાડી વગાડીને વાદી તૂટી જાય તો કોઈ દી કાકીડા કંડિયામાં ન આવે. ઘણા એ બધા પૈસાવાળા, રૂપિયાવાળા ઘણા બધા વર્ગો હોય છે, પણ મેં કોઈ દી પૈસાની લાલચે કોઈની ખુશામત કરી નથી ભાઈ. મારે વાતું મરદ માણાની જ કરવી છે જીવાય ત્યાં સુધી ભાઈ. હા, બીએમ થાવી હોય તો થાય ને ઓડી થાવી હોય તો થાય, મર્સિડીઝ થાવી હોય તો થાય, બાકી રાણો રાણાની રીતે ભાઈ. શું કામ? તમે જે પાત્ર દુનિયા માટે કંઈક કર્યું છે એને ન્યાય આપો. પૈસાવાળો કરોડોપતિ માણા હોય એનો પ્રોગ્રામ તમને ગોઠવી દે. એ કરોડોપતિ હોય, એને દુનિયામાં કંઈ કર્યું જ ન હોય અને એના બજેટ માટે આપણે 2 લાખ રૂપિયા માટે ખોટી ખુશામત જો એની કરો ને તો કુદરત તમારી ઉપર બહુ રાજી નથી ભાઈ, નક્કી કરી લેજો. શબ્દ છે ને બ્રહ્મ છે. અહીંથી બોલેલા શબ્દ, આ સરસ્વતીનો ખોળો, વ્યાસપીઠ, ખોટી ખુશામત, ખોટા વખાણ ન હોય, પણ જેને કર્યું છે એની હાજરી હોય તોય ભલે અને ન હોય તોય ભલે, એને લડાવવું પડે ભાઈ. ભગુડાના પ્રોગ્રામમાં ભીમભાઈ મેં વાત કરેલી કે ત્યાં 18 વર્ણ હતા. બરડાનો 22 વર્ષનો મેરનો દીકરો નાગાજણ સિસોદિયો 71ના યુદ્ધમાં ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા. પાકિસ્તાન સામે જે યુદ્ધની વાત થઈ, નાયરોબીમાં વિદેશમાં જન્મેલો નાગાજણ સિસોદિયો આરકેસીનો પોતે સ્ટુડન્ટ, અને એને નક્કી કરી લીધું કે મારે હિન્દુસ્તાન માટે મરી જવું છે. એની વાત મેં ભગુડામાં શું કામ કરેલી? એ પાત્રને ન્યાય મળે ને એટલા માટે કે એને દેશ માટે પોતાનું લોહી રેડ્યું છે હો. વતન માટે જે માણસ મરી જાય, વતન માટે જે માણસ ખપી જાય, એને જગત ભૂલી નથી ભાઈ. પછી જ્ઞાતિઓના વાડા પાડી દે ખોટા ખોટા, આ જ્ઞાતિ આમ છે ને આ જ્ઞાતિ આમ છે. બધી જ્ઞાતિઓ ભેળી થાવ, આપણે બધાય ભેળા થાવ અને બધાય ભેળા થઈ અને જીવશું ને તો પાકિસ્તાન નહીં, પાકિસ્તાનની હાથ પેઢીઓ ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાડું ન થાય. ભલા માણા, બોલવાનું બંધ કરી દો અહીંથી જો ખોટી વાત હોય તો. અને હજી તો અમને ન્યા સુધી ભરોસો છે કે આપણી આર્મી તો એનું ટેલેન્ટ તો છે જ, એમાં તાકાત તો હોય જ, પણ હજી જો પાકિસ્તાન ઊંચું નીચું થાય ને તો અમારે સપાખરા ગાવા બોર્ડર ઉપર વયું જવું છે. બાકી મૂળિયા તો એકવાર ઉખાડી નાખવા છે, એ ફાઇનલ છે ભાઈ. અને અમે ઘણીવાર આવી વાતો કરી, એટલે આમાં તો હોય ને દુનિયા હોય એમાં બધાય હોય. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થઈ ગયા તો આખો દેશે કઈ નરેન્દ્ર મોદીને મત નથી આપ્યા, એમાં 40% એના વિરોધી તો હોય ને ભાઈ. એટલે ઘણા એ વાતો કરતા હોય કે આ બધા એને ચડાવી દેવાની વાતો કરે છે ને આ બધાને ઉશ્કેરવાની વાતો કરે છે ને.
અમે ઉશ્કેરવાની, ચડાવી દેવાની, અંદરો અંદર બાંધવાની વાતો નથી કરી. શિવાજીનો જન્મ થયો, જીજાબાઈનો દીકરો શિવાજી, એનો જન્મ થયો એટલે બાળકને આપ જાણો છો, માં પૈપાન કરાવતી હોય, ધાવણ ઘૂંટડે ઘૂંટડે ધાવણ પાતી હોય, માનું દૂધ છે એ ધવરાવતી, ધાવણના ઘૂંટડે ઘૂંટડે શિવાજીને પૈપાન કરાવતી. નાની એવી વાટકીમાં ઝેર ભરેલું, રૂની પૂર્ણિયું ઝેરમાં બોળી બોળી અને દૂધની હારે હારે પોતાના દીકરાને ઝેરના ટીપા જીજાબાઈ મંડી પાવા હો. જીજાબાઈ ઝેરના ટીપા પાતી એટલે કોકે કીધું કે જીજાબાઈ, તને હરમ નથી આવતી, આ દૂધના ઘૂંટડાની હારે હારે ઝેર પાવા બેઠી છો? તેથી સાહેબ એ જીજાબાઈ પોતાના દીકરા માટે એટલું કીધું હતું, હું ઝેરના ટીપા શું કામ પાઉં છું તમને ખબર છે? કે ના. કે ઔરંગઝેબની હામે મારો શિવાજી તરવાર લઈ અને હિન્દુત્વની માટે, હિન્દુના ધર્મની માટે યુદ્ધમાં ઉતરવાનો છે. ઝેરના ટીપા એટલા માટે પાઉં છું કે મારા શિવાને મારવો નથી, ઝેરનો બંધાણી બનાવી દેવો છે. આ દુશ્મનો હામી છાતીએ શિવાને ન જીતી શકે અને દુનિયા ડગો કરે અને શિવાને ઝેર ભેળવે ને તો મારા શિવાને ઝેર ન ચડે. સાહેબ, અમે વાતું કરીને એ અંદરો અંદર બધાડવાની નહીં કે તમે આયરને દરબાર બાજો કે કોળી પટેલ ભાઈ બાજો, પટેલ બાજો, એમ નહીં. બધાય ભેળા થઈ અને હિન્દુસ્તાનને જરૂર પડે ને બોર્ડર ઉપર ઊભા રહી જાઓ કે આ દેશ અમારો છે, આ વતન અમારું છે, અમારે મરવાની તૈયારી છે. સાહેબ, પછી ઓવરટેક કરવામાં હામી હામી બાયું ચડાવશો ને તમારા જેવા દુનિયામાં બાયલા કોઈ નહીં હોય. ભલા માણા, ગામના પાદરમાં કૂતરાય બળ કરી જાય છે, એમાં નવાઈની વાત ન હોય ભાઈ. પારક્યા પાદરમાં કોકના હિમાણામાં જઈને મૂછની માથે હાથ મૂકે ને એ મરદનો ફાડિયો કહેવાય. આ પછી આવજે અમારા ગામમાં, અમે તમને જોઈ લેશું. હવે ભાઈ તારા ગામમાં તું હું અમને તમારી પેઢીઓને અમે ઓળખી છીએ ભાઈ. મારે ઘણી બધી વાતો કરવી છે, મને આમ જે કે મજા આવતી હોય. અને બીજી વાત પેલા કરી દઉં, રૂપિયા જે યુવાનો નાખે છે બધી જ્ઞાતિના, રબારી સમાજ પણ બેઠો છે આયા, હું ઘણી વાર બોલ્યો છું અને હું જે ઘટના ઉપર જે સમાજની વાત કરું ને ત્યાં હું જઈ આવ્યો છું. લીંબાળા ગામ હજી છે, રાધનપુર તમે જાઓ, રાધનપુરથી આગળ ડીસા વાવ થરાદ વયા જાઓ એટલે લીંબાળા ગામ આવે. રણછોડ પગી, રણછોડ રબારી નામનો એક મર્દનો દીકરો, હિન્દુસ્તાન અને પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા 1947માં, 71નું યુદ્ધ થયું એ પહેલાની વાત કરું, ભાગલા પડ્યા એટલે આપણો આખો પ્રાંત એક હતો, ભારત પાકિસ્તાન એક હતું, સિંધ પ્રદેશ બોલાતો, આમાં એજ્યુકેટેડ હોય એને ખબર હશે, એ બધું એક હતું. ભાગલા પડ્યા એટલે ત્યાંથી આપણા હિન્દુઓ ઘણા ખરા પાકિસ્તાનમાંથી હિન્દુસ્તાનમાં આવી ગયા. એ સીમાડાના મલકમાં રહેવાવાળો માણા, 71નું જ્યારે યુદ્ધ થયું તેથી આપણો જનરલ માણેકશા કેપ્ટન હતા, એને માર્ગ નહીં જોયેલા પાકિસ્તાનના લાહોરના છુપા રસ્તા. તેથી એ રણછોડ રબારી આજ પણ બોર્ડર ઉપર એનું સ્ટેચ્યુ ઊભું છે, કોઈક જાવ તો જોઈ આવજો હજી.
એને જનરલ માણેકશાને એટલું કીધું કે મેજર, તમે આ પાડો તો લાહોર સુધીના માર્ગ મેં જોયા છે, તમે આ પાડી દો તો હું તમારા દળકટકની હારે પાકિસ્તાનની સામે જે હિન્દુસ્તાનની લડાઈ હાલે છે એ આપણી આર્મીની હારે હું ભેળો આવું અને તમને લાહોર સુધીના છુપા જે રસ્તા છે ને એ હું તમને દેખાડી દઉં. આજ બોર્ડર ઉપર સ્ટેચ્યુ ઊભું છે, કોક દીક જાવ તો જોઈએ જો હજી આપણી આર્મી સેલ્યુટ કરે છે. અને તેથી હાથમાં રાઇફલ લઈ અને એક રબારીનો દીકરો ભેળો આર્મીની હારે હાલતો થઈ ગયો. તો સાહેબ, શું કામ અમે વાતું ન કરી કે હિન્દુસ્તાન માટે મરવું પડે તો મારે મરી જવું છે, બાકી લાહોર સુધી તો પૂગવું છે, એમાં બીજી વાત નહીં હો. જેને જેને દુનિયામાં કાંઈક કર્યું છે એની વાતો મેં અહીંથી દાંત કાઢીને કરવાના છે. ઢોલ વગાડવા વાળો વાલ્મીકી ઢોલ વગાડે, ગામના પાદરમાં રહેવા વાળો, પસવાડે રહેવા વાળો ઢોલ વગાડે, એ નવઘણના હુંડલામાં લઈ અને આલીદર બોડીદર હુંદી ગયો ને તેથી એને કટાર ખાઈને જીવ આપી દીધો, ભીમો રખે હરો. એની વાતો અમે કરી છે. એથી આગળ બીજી વાત કરી દઉં તમને, બધી જ્ઞાતિ છે આયા. મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારના 5 ભાગ અને સોરઠી બારવટિયાના 3 ભાગ કોક દીક વાંચી લેજો સાહેબ. એને વણકરની વાતું ચોપડે લખી છે. અમે વણાર તું વણકર, આપણો નાતે નેડો નહીં, પણ તારા ગણને રહું ગજમાર, તારી જાત ન પૂછી જોગડાઓ. એટલે પૈસા માટે કોઈ ખુશામત કરવા વાળો હું કલાકાર નથી ભાઈ. અને એક વાત એ પણ આપને કરી દઉં, જે બધા બેઠા છે નરેનભાઈ, આ બધા અડાપીડ માણસો છે, પણ એક વાત આપને કરી દઉં, કોઈ દી રૂપિયાનું તમે ગુમાન ન કરતા. ભીમભાઈ, આ લક્ષ્મી છે ને, આ જાહેરમાં કહું છું, રેકોર્ડિંગ થઈને સાંભળી લેજો. કરોડ રૂપિયા હોય તમારી આગળ, 2 કરોડ હોય, 5 કરોડ હોય કે અબજો રૂપિયા હોય, જો તમારામાં માણસાઈ હોય તો કોઈ દી અભિમાન ન કરતા. શું કામ? કહે મુફલિસ ખો ગયે કિતને તવંગર હો ગયે, જો મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે હો. એક દી તમારો મારો ગમા એટલો રૂપાળો હુંવાળો દેહ હોય ને, તો તમે કોક દી આરીસા સામું જઈને ઊભા રહેજો અને નક્કી કરી લેજો કે એક દી આ દેહની માથે લાકડા ખડકાઈ જવાના છે, નક્કી રાખજો. જો ભગવાને કાંઈક આપ્યું હોય, ગમે એવો ચમરબંધી હોય સાહેબ, પીએમથી માંડી, મુખ્યમંત્રીથી માંડી, ધારાસભ્યથી માંડી અને કદાચ મોટો અધિકારી હોય ને, તો નક્કી રાખજો કે એક દી આ દેહ ઉપર લાકડા ખડકાવાના છે હો. ઈશ્વરે કાંઈક આપ્યું હોય તો ઇમામુદ્દીન રૂસવા પાજોદનો એક મુસલમાન એમ કહેતો હતો કે દુનિયામાં દોલતનું અભિમાન કરે ને એને કહેજો કે મારી રૂસવાની એક દી મુલાકાત તો કરે. સાહેબ, એને હું શીખવાડી દઉં પૈસા શું છે એ. અભિમાન ન કરતા. રૂપિયા છે તમને મળ્યા છે, તમારું નસીબ છે. ભગત બાપુએ કીધું તમારું કર્મ સારું એટલે પૈસા મળ્યા છે. બાકી આમ ભીખ માંગો ને તોય તમારી ઝોલીમાં કોઈ 2 રૂપિયા 5 રૂપિયા મૂકે નહીં, પણ તમારું કર્મ સારું છે. તો બધા યુવાનોને પેલી મારે વાતનું જે મનાણ કરવું છે એ પહેલા કહી દઉં કે જે તમને કુદરતે આપ્યું છે એ ધર્મના કામમાં, આવા કાર્યોમાં કોઈનું સારું થતું હોય, કોઈક બેન વિધવા બેનું માટે ફાળો થતો હોય, એમાં તમારા રૂપિયા ઉડાડજો સાહેબ. દુનિયાને ઈર્ષા કરવી એટલી કરી લે, તમારું રૂવાડું ખાંડું ન થાય. માં તમારી હાલે હાલે છે સાહેબ. સત્ય પરેશાન છે, પણ સત્ય કોઈ દી પરાજિત નથી, સત્યની કોઈ દી હાર નથી, આ નક્કી રાખજો.
એટલા માટે મને આ કડી યાદ આવે છે, પછી મારે વાત કરવી છે. તમે ને હું આજ કદાચ અભિમાનના ફાંકા લઈને ફરી, એક હારો ફોજદાર આપણો ભાઈબંધ હોય તો આપણને ઈગો ન હમાતો હોય. એક રૂપિયાવાળો પ્રતિષ્ઠિત માણસ આપણો ભાઈબંધ હોય તો આપણને ફાંકો ન હમાતો હોય. સાહેબ, કુરુક્ષેત્રના મેદાનમાં ભીષ્મ પિતાથી માંડી, ગુરુવર દ્રોણથી માંડી, શલ્ય રાજાથી માંડી, કર્ણથી માંડી, કાલના જડબા ઝાલી લેવા યોદ્ધા હતા. ભગત બાપુ લખે છે હો, એને અમે એક દી ચિતાની માથે લાકડાની માથે હુતેલા જોયા છે હો. શું કીધું? ક્યાંજી કાંસ શિશુપાલ કૌરવ અને યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા, આ સર્વનો ફેસલો એક સાથે લખ્યો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. વાળી હિમગરી પર્વતે જ્યાં લખ્યો ફેસલો, અન વન જતા પાંડવે શિર ધાર્યો. પછી પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો એ મારા જગતનાથે સ્વીકાર્યો. ભીષ્મ પિતાને જેને ધરબી દીધા, દુર્વર દ્રોણને જેને ધરબી દીધા, શલ્ય રાજાને ધરબી દીધા, દુર્યોધનને ધરબી દીધો, એક એક યોદ્ધાઓને કુરુક્ષેત્રના મેદાનની માલિકો ભસ્મ કરી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા. છેલ્લે કવિ એમ કે છે, બધાયને મારવા વાળો કનૈયો, એનું શું થયું? પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો જગતનાથે સ્વીકાર્યો. 14 બ્રહ્માંડના નાથને દુનિયા મૂકવી પડી છે. એટલે અભિમાન કરતા નહીં, જે કુદરતે આપ્યું છે એને લેખે વાપરજો. પણ મને પેલી બે કડી રાજપૂતો બેઠા છે, આહિર સમાજ બેઠો છે, એટલે નિખિલભાઈ મને પેલી કડી બે યાદ આવે છે. સાહેબ, જન્મો મહારાષ્ટ્રમાં એની કિંમત એની કદર આપણો વાણીઓ કરી જાય છે. શું કીધું? સાંભળજો ભીમભાઈ. કે જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા. હા ભાઈ, હા હા ડાયરો, હા હા ડાયરો, હા. આયા આ 20 વર્ષના 22 22 વર્ષના યુવાનો જેને આવડું મોટું સરસ ભગીરથ કાર્ય કર્યું છે, એને એકવાર જોરદાર તાળીઓથી બધી જ્ઞાતિના યુવાનોને વધાવી લેજો. સાહેબ, એને એમના માટે નહીં, ગાયો માટે આનો કાર્યક્રમ ગોઠવો છે. કેસરી ગ્રુપને અહીંથી મારા ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. માં હોનબાઈ તમારી આગળ આવા ધર્મના કાર્ય કાયમ કરાવતી રહે મારી જગદંબા જે કે. આભમાં ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. હા ભાઈ હા, હા ભાઈ હા. પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ જે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ દીથી. આ રા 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 રા. આ જગદીશભાઈ. પેરી વોઢી લેજે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર, પેરી વોઢી લેજે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર રે, શિવાલાલ ફિરોજી શીર. કાયા તારી લોય માના છે, ઢાકણ તેથી ઢાલ ના થશે. કાયા તારી લોય માના છે, ઢાકણ તેથી ઢાલ ના થશે. હા ભાઈ હા. આયા મને જે કે ગૌરવ એ વાતનું છે કે હવે આવા અધિકારીઓ પ્રોગ્રામ સાંભળે છે ને કરાવે છે હો. એકવાર જોરદાર સિહોર સિટી પીઆઈને જોરદાર તાળીઓથી સોલંકી સાહેબને વધાવી લ્યો. સાહેબ આખા સિટીનું ધ્યાન રાખીને બેઠા છે હો. 55 પેસેન્જર બસમાં બેઠા હોય ને એટલે એ બધા હુઈ જાય તો ઉપાધિ ન હોય, પણ ડ્રાઈવરને જાગવું પડે હો. અને ડ્રાઈવર હુઈ જાય ને સોલંકી સાહેબ તો 55નું જોખમ થઈ જાય. એમાં જાગતી આંખે પીઆઈ બેઠા છે. એકવાર વધાવી લ્યો જોરદાર તાળીઓથી ભાઈ. હા ભાઈ હા.